વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળની અંદર પાણીની લાઈનો તૂટી જવાથી છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોને પાણીની સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. પ્રજા બેચારી વેરો ભરે છે, પણ તેમ છતાં પાલિકાના અધિકારીઓ, સત્તાધીશો પ્રજાને પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી પાડવામાં નિષ્ફળ નીવડ્યા છે. બ્રિજ બનાવવા માટે દોડતા અધિકારીઓ, સત્તાધીશો પ્રાથમિક જરૂરિયાત પાણી પૂરું પાડવામાં નિષ્ફળ નીવડતા તેઓનું પાણી મપાયું છે. જમીની ધરાતલ ઉપર જોતા VADODARA શહેરમાં અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે VADODARA શહેરમાં વોર્ડ નંબર તેર વિસ્તારમાં આવેલ ખાડિયાપોળમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પીવાના પાણીની લાઈનો તૂટી જવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકો પાણીના ટેન્કર મંગાવીને પાણી ભરી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક દ્વારા પાલિકા તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને વહેલી તકે આ વિસ્તારના લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે ઝડપી કાર્યવાહી કરવાની કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા માંગણી કરાઈ હતી.
વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક, બે અને પુનિતપોળ ઓછા પ્રેશરથી પાણી આવતું હતું, ગંદુ પાણી આવતું હતું, એટલે નવું એક કામ શરૂ કરવામાં આવ્યું. બજેટમાં કામ મંજૂર કરવામાં આવ્યું. લોકોના પરસેવાના વેરાના પૈસાથી જે કામ ચાલતું હતું એ ઇજારદારની ટેન્ડર પ્રક્રિયામાં એવું હતું, કામ કરતી વખત કોઈ બી કનેક્શન પાણીનું હોય, ગટરનું હોય કે ગેસનું હોય, તૂટી જાય તો એને રિપેર એને પોતે કરવાનું હોય. તો પણ તમે જોઈ શકો વિસ્તારના નાગરિકોને કોઈની પાસેથી પાંચ હજાર, કોઈની પાસે છ હજાર, કોઈની પાસેથી સાત હજાર લઈને કનેક્શનના પૈસા લેવામાં આવ્યા છે. એટલે ખરેખર એને એની જ જવાબદારી હોય તો પણ લોકોને હેરાન કરી રહ્યા છે. અને જે કામ જેટલું કામ પૂર્ણ થયું છે, લોકોના કનેક્શનો જેટલા થઈ ગયા છે, એ લોકોને નળમાંથી પાણી આવે એના લીધે એમની જવાબદારી હોય, જે કેપ મારવાની હોય કેપ એ લોકોએ ખુલ્લી રાખી, એટલે સવારે આઠ આઠ દિવસથી પાણી ગટરમાં જાય છે, લોકોને નળમાંથી પાણી મળતું નથી અને લોકોને ટેન્કરમાં ખાડા ટેકરામાંથી સિનિયર સિટીઝનોને પાણી ભરવું પડે છે. એટલે આવી બેદરકારીના લીધે આવા ઇજારદારને નોટિસ આપવામાં આવે, એને ખરેખર કાયદેસર જે પણ અધિકારી હોય એની ભૂલના લીધે આવી લોકોને મુશ્કેલી ના પડે ને કોઈ પણ અમારા વિસ્તારના નાગરિક પાસેથી એક પણ રૂપિયો ના લેવામાં આવે એવી અમે કમિશનરશ્રીને આજે રજૂઆત કરી.